નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વિદ્યાર્થીઓની કલાશક્તિની પીછોણ કરવા તથા તેઓની સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા હેતુસર જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા આયોજિત અંકલેશ્વર નોબરીય ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવનું એસેન્ટ શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કલા ઉત્સવનો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ, રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા ગજેન્દ્ર પટેલ, B R C coordinator Vijay Patel, C R C coordinator વિશાલ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, ગાયન અને વાર્તા કથન જેવી કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ચૌદ જેટલી અંકલેશ્વર શહેરની સરકારી અને ખાનગી પ્રાથમિક શાળાના ચોત્રીસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ગજેન્દ્ર પટેલે કલા ઉત્સવને બિરદાવી ભવિષ્યમાં વિદ્યાર્થીઓમાંથી નામાંકિત કલાકારો પ્રાપ્ત થશે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી ભાગ લેનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં એસેન્ટ સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ વિનેશ કાગજવાલા, પૂર્વ પ્રિન્સિપલ બીના કાગજવાલા, આચાર્ય વિશાલ શાહ તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ ભરૂચ દ્વારા આયોજિત ક્લસ્ટર કક્ષાના સિયા કલા ઉત્સવમાં નોબારિયા ક્લસ્ટરની ચૌદ શાળાઓ અને તેત્રીસ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. એસેન્ટ શાળા ખાતે આયોજિત આ સ્પર્ધામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરના અધ્યક્ષ શ્રી ગણેશભાઈ અગ્રવાલજીના અધ્યક્ષસ્થાને B R C coordinator, C R C coordinator, Ascent શાળા પરિવારના સૌ સભ્યો વચ્ચે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ ચિત્ર સ્પર્ધા, વાર્તા સ્પર્ધા ઉપરાંત ગાયન અને વાદનની સ્પર્ધાઓ પણ અત્રે યોજાનાર છે. આ જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ કરે તેવી શુભેચ્છાઓ પાઠવું છું અને આ જ વિદ્યાર્થીઓમાંથી ભવિષ્યના હોનહાર કલાકારો આપણને પ્રાપ્ત થાય એ માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.